टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ એક એવા વૃદ્ધની જેને માર મારવામાં આવ્યો અને પાટીદાર સમાજ રોષે ભરાયો. પ્રશ્ન કોઈ પણ હોય, પરંતુ પાટીદાર સમાજની એકતાનો જવાબ નથી. પાટીદારો જ્યારે જ્યારે એક થાય છે ત્યારે ત્યારે કોઈ પણ પ્રશ્નનો હલ લાવીને જ રહે છે. ભાવનગરના વલભીપુરની એક ઘટનામાં પણ પાટીદાર સમાજે એકતા દાખવી. વલભીપુરમાં એક વૃદ્ધ પાટીદારને માર મારવામાં આવ્યો અને ત્યારબાદ તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા. સમગ્ર પાટીદાર સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો. આખરે કેમ વૃદ્ધને માર મારવામાં આવ્યો અને શા માટે સો ગાડીઓ સાથે પાટીદારો સુરતથી ભાવનગરના વલભીપુર પહોંચ્યા? ત્યારબાદ કેવી રીતે પાટીદાર વૃદ્ધને ગણતરીના કલાકોમાં જ ન્યાય મળ્યો તેની આખી આ કહાણી છે. ઘટનાની શરૂઆત સાત ઓગસ્ટના રોજ થઈ. સાતમી ઓગસ્ટે રાજુ નામના આરોપી કેવી રીતે એક વૃદ્ધને મારે છે અને કેવી રીતે તેને ધમકાવે છે તેનો વિડીયો તમે જોઈ શકો છો. અને ત્યારબાદ આઠ ઓગસ્ટના રોજ પોલીસ તેની શું દશા કરે છે તે પણ આ વિડીયોમાં તમે જોઈ શકો છો. પહેલા જે શખ્સ વૃદ્ધને માર મારવા માટે ઉછળકૂદ કરતો હતો તે બીજા દિવસે તેને ચાલવામાં પણ ફાંફા પડી રહ્યા હતા, કારણ કે પોલીસે તેની ટાંટિયા તોડ સર્વિસ કરી હતી, જેથી તે ફરીથી કોઈને દબાવવાની કે ધાક ધમકી આપવાની કોશિશ ન કરે. હવે સવાલ એ થાય કે આખરે ઘટના શું હતી અને કેમ તેનું સ્વરૂપ આટલું મોટું થઈ ગયું? તો સાત ઓગસ્ટે ગુરુવારના રોજ વલભીપુર તાલુકાના કાળા તળાવ ગામમાં પાટીદાર વૃદ્ધ ખેડૂત પર આરોપી રાજુએ કોદાળીના હાથાથી જીવલેણ હુમલો કર્યો. સવારે દસ વાગ્યા આસપાસ વૃદ્ધ પાટીદાર ખેડૂત અરજણભાઈ દિયોરા નદીમાંથી પોતાના ટ્રેક્ટરમાં માટી ભરાવી રહ્યા હતા. તે વખતે રાજુ ઉલવા, નાથા રબારી અને મામૈયા રબારી નામના ત્રણ લોકો ત્યાં ધસી આવ્યા અને આ માટી તારા બાપની છે, કેમ ભરે છે તેવું કહીને અપશબ્દો બોલવા લાગ્યા. ત્યારબાદ અરજણભાઈએ આ જાહેર નદી છે એમ કહેતા રાજુ ઉશ્કેરાઈ ગયો અને કોદાળીના હાથાથી ઢોર માર મારવા લાગ્યો, જેને પગલે ઇજાગ્રસ્ત થયેલા વૃદ્ધને એકસો આઠ મારફતે ભાવનગરની સરતી હોસ્પિટલમાં લઈ જવાયા. ધોરણ છ સુધી ભણેલા ચુંબોતેર વર્ષીય અરજણભાઈ તેમના પત્ની સાથે વલભીપુર તાલુકાના કાળા તળાવ ગામમાં રહે છે. તેમને સંતાનમાં ત્રણ દીકરા છે અને આ ત્રણેય દીકરા હાલ સુરતમાં રહે છે.
જેથી તેના પડઘા સુરતમાં પણ પડ્યા. પીડિત વૃદ્ધ ખેડૂતને ન્યાય અપાવવા માટે સુરતમાં સાત ઓગસ્ટે રાત્રે પાટીદારોની સંકલન સભા યોજાઈ, જેમાં બે હજારથી વધુ પાટીદારોએ હાજરી આપી. આ સભામાં પાટીદાર આગેવાનોએ સરકારની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા અને થોડા સમય પહેલા પીપળિયામાં બનેલી ઘટનાનો હવાલો આપતા કહ્યું કે જો તે વખતે પોલીસે આરોપીઓને બરાબરનો પાઠ ભણાવ્યો હોત તો બીજા લોકો આવું કૃત્ય કરતા અચકાયા હોત. આ બેઠકમાં સૌરાષ્ટ્રમાં પાટીદારો સાથે થતા અત્યાચારો વિશે પણ ગહન ચર્ચા કરવામાં આવી અને ચીમકી ઉચ્ચારવામાં આવી કે જો આગામી સમયમાં આવા અત્યાચારો બંધ નહીં થાય તો સમાજના નવયુવાનો જાગૃત થઈને કાયદો હાથમાં લેશે અને જેની જવાબદારી સરકારની હશે. પાટીદારોની સભામાં એવું પણ કહેવામાં આવ્યું કે વૃદ્ધને માર મારનારા આવા લુખ્ખા તત્વોની ફક્ત ટાંટિયા તોડ સર્વિસ જ નહીં, પણ તેમને એવી કોઈ સજા કરો કે આવનારા સમયની અંદર તેઓ સો વાર વિચારે આવા પગલાં ભરીશું તો કેવા હાલ થશે. પાટીદારોની સભામાં આટલો હુંકાર થયા બાદ પાટીદાર સમાજના લોકો સોથી વધુ કારના કાફલા સાથે કાળા તળાવ ગામે રહેવા રવાના થયા. એક તરફ પાટીદાર સમાજનો કાફલો રસ્તામાં હતો અને બીજી તરફ ગણતરીના કલાકોમાં જ પોલીસે વૃદ્ધની ફરિયાદના આધારે આરોપીને ઝડપી પાડ્યો અને ઘટના સ્થળે લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. આ સમયે જે આરોપી રોફ જમાવતો હતો તેની ચાલ બદલાઈ ગઈ, કારણ કે પોલીસે તેની ટાંટિયા તોડ સર્વિસ કરી હતી. પોલીસે તેને એવો મેથીપાક ચખાડ્યો કે હવે કદાચ તે જિંદગીમાં કોઈને માર મારવાની હિંમત પણ નહીં કરે. તો બીજી તરફ સુરતથી નીકળેલો પાટીદાર સમાજના લોકોનો કાફલો આઠ ઓગસ્ટે સાંજે કાળા તળાવ ગામે પહોંચ્યો અને ત્યારબાદ ત્યાં પાટીદાર સમાજની મહાસભા યોજાઈ. સભા બાદ ભોગ બનનારના પુત્રએ જણાવ્યું કે તેમના પિતાને આરોપીઓએ કેમ ટાર્ગેટ કર્યા અને તેનું કારણ શું હતું.
પણ અમારા દાદા એક સમાજ સેવક વ્યક્તિ હતા, નિર્ભય, નીડર અને સમાજનું ઉત્થાન કરવાવાળા વ્યક્તિ, નિર્ભય રહેવાની અને સમાજની સાથે કામ કરવા, એનો આજે એક આ લોકોએ ટાર્ગેટ કરેલો કે આને જ આપણે એક વખત મારીએ તો બીજા કોઈ દિવસ કોઈ ઊંચું માથું ન કરે. એટલે આમને ટાર્ગેટ કરવાથી અમે બધા એક થઈ અને આગળ આવ્યા. એટલે અમને સાથ સહકાર આઈજી સાહેબે પણ આપ્યો હતો અને બધાએ અમને સાથ સહકાર પીઆઈ સાહેબે પણ આપ્યો, એસપી સાહેબે પણ આપ્યો છે અને આને હવે પાછળ કાયદેસરની કાર્યવાહી કરશે.
તો બીજી તરફ પાટીદાર સમાજના આગેવાનોએ આ ઘટનાને વખોડી કાઢી અને ગુજરાતમાં ફરીથી આવી કોઈ ઘટના બીજે ક્યાંય ન બને તે માટે આરોપીઓને કડક કાર્યવાહી કરવાની માંગ પણ કરી.
પરંતુ આમાં સરકાર ચોક્કસ રીતે જ્યારે જ્યારે આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે ગૃહ વિભાગ અને પોલીસ તંત્ર આના ઉપર પગલાં લેતું હોય છે. પરંતુ અમે એટલી માંગણી કરીએ છીએ, સમગ્ર પાટીદાર સમાજ એવી માંગણી કરે છે કે જ્યારે જ્યારે આવી ઘટના બને છે ત્યારે સરકાર હફાળી જાગે છે, પરંતુ આને ભયમુક્ત બનાવવા માટે જ્યારે પગલાં લેવામાં આવશે ત્યારે ચોક્કસ ખેડૂતો અને અન્નદાતાઓ જેને જગતના તાત કીધા છે એ ત્યારે સુરક્ષિત બનશે.
સરકારે ખેડૂતોને સુરક્ષિત કરવા માટે પગલાં ભરવા જોઈએ તેવી પાટીદાર સમાજના આગેવાનોની માંગ છે. જોકે આવા પ્રકરણમાં પોલીસ એક્ટિવ છે. જ્યારે પણ માથાભારે તત્વોના માર મારતા વીડિયો સામે આવે છે ત્યારે પોલીસ તેમની ટાંટિયાતોડ સર્વિસ કરે છે. તેમ છતાં ઘણા તત્વો પોતાને કાયદાથી ઉપર સમજવાની ભૂલ કરે છે અને પછી તેમને પણ પોલીસના દંડાનો સ્વાદ ચાખવો પડે છે. એટલે જે લોકો આવી દાદાગીરી કરતા હોય, સમાજના નિર્દોષ લોકોને શિકાર બનાવતા હોય, નબળા લોકો પર હુમલો કરતા હોય, તે અહેવાલ એકવાર અચૂક જોઈ લે, જેથી તેમને ખ્યાલ આવે કે નિર્દોષ પર હુમલો કર્યો તો પોલીસ તેમની બરાબરની સર્વિસ કરી નાખશે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.